આણંદના ખાનપુર પાસે મહીસાગર નદીમાં ડૂબી જવાની ઘટનાને લઈને ખાણ ખનિજ વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા આણંદ જિલ્લાની તમામ રેત લીઝ બંધ કરાવી દેવામાં આવતા રેત લીઝ સંચાલકોએ આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી. રેતી લીઝ સંચાલકોએ રજૂઆત કરતા કહ્યું કે મહીસાગર નદીના કિનારે આવેલા ગામોમાં લીઝ બ્લોક સાથે સંકળાયેલા મજૂરો, ઓપરેટરો, મશીન ઓપરેટરો, ડ્રાઈવરો, કંડક્ટરના પરિવારોની આજીવિકા પર માઠી અસર પડી છે, જેના લીધે આશરે 1 લાખથી વધુ લોકોના જીવન ગુજરાન પર માઠી અસર પડી છે. આણંદ જિલ્લાની રેતીની રોયલ્ટી પેટેની આવક વર્ષે 5 કરોડ જેટલી છે અને તેમાં પણ ઘટાડો થવાની શક્યતા રહી છે. તેમજ રેતીની અછતના લીધે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કાર્યો જેવા કે રોડ, રસ્તા, બુલેટ ટ્રેન, પુલ, ઇમારતોના કામ પણ અટકી જશે, જેના કારણસર સરકારી તથા ખાનગી કામોમાં મુશ્કેલી પણ સર્જાશે.
આણંદ જિલ્લામાં 35થી 40 બ્લોક આવે છે. છેલ્લા 15-20 દિવસથી ભૂસ્તર શાસ્ત્રી રવિ મિસ્ત્રી સાહેબે યાંત્રિક બોટ નહીં ચલાવવાનો આદેશ કરેલ છે, જેના કારણે અત્યારે આણંદ જિલ્લામાં ક્યાંય રેતી મળતી નથી. અમારો રેતી સાથે સંકળાયેલ દરેકનો ધંધો બંધ થઈ ગયો છે. અમે સર છેલ્લા 15 વર્ષથી આ રીતે જ રેતી કાઢીએ છીએ અને આણંદ સિવાય ગુજરાતના તમામ જિલ્લામાં આ રીતે જ રેતી કાઢવામાં આવે છે. હવે આણંદમાં છેલ્લા 15-20 દિવસથી ક્યાંય રેતી મળતી નથી. આની જોડે સંકળાયેલ 90,000થી 1 લાખ લોકોનું અત્યારે ગુજરાત પર અસર થઈ રહી છે. હવે મહીસાગર નદી અતિ પવિત્ર નદી માનવામાં આવે છે. ત્યાં મહીસાગર સંગમ તીર્થ આવેલ છે. ત્યાં લોકો નહાવા માટે આવે છે, તો ત્યાં નહાવા માટે સરકારશ્રીને એવી અપીલ છે કે યોગ્ય જગ્યા ફાળવવામાં આવે, જેથી આવા ડૂબવાના બનાવ બને નહીં. હવે સર, જ્યાં જે લોકો ડૂબ્યા છે ત્યાં કોઈ લીઝ આવેલ છે નહીં. એ તમે સાહેબશ્રીને સ્થળ તપાસ કરવી હોય તો એ કરાવી શકે છે, પણ યેન કેન રીતે લોકો ખોટી રીતે હેરાન કરવા માટે રેતી લીઝ ધારકો અને બ્લોકવાળાનું નામ અંદર એડ કરવામાં આવે છે.